આ વખતે દેશ આખામાં ભગવો, કુંભને કારણે ચારેય તરફ ભગવો ભગવો જ છે. ગુજરાતમાં પણ કોંગ્રેસ નામ શેષ થઈ ગઈ છે અને બધા એટલે કે લગભગ બધી મ્યુનિસિપાલિટીઓ, કોર્પોરેશન જુનાગઢ, એમાં આપણે ખૂબ સારી સફળતા મળી છે અને ભારતીય જનતા પાર્ટીની જવાબદારી પણ વધી છે કે પંચાયતથી પાર્લામેન્ટ સુધી આજે લોકોએ આપણા પર ભરોસો મૂકી અને ભારતીય જનતા પાર્ટીને સત્તારૂઢ કરી છે. ભાજપ પણ એમાં ક્યાંય ઉણી નહીં ઉતરે અને લોકોની અપેક્ષા આકાંક્ષા પૂરી કરશે.
ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પરિવાર સાથે સોમનાથના દર્શને ગયા છે. રૂપાણી સોમનાથ મહાદેવમાં અતૂટ આસ્થા ધરાવે છે, ત્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શાસન અને સોમનાથના કાર્યક્રમને લઈને વાત કરી હતી અને Mahakumbhને લઈને પણ તેઓએ ખુશી વ્યક્ત કરતા કહ્યું હતું કે Mahakumbhના લીધે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ ભાજપનો ભગવો લહેરાયો છે. ત્યારે સાંભળીએ વિજય રૂપાણી શું બોલ્યા.
મહાશિવરાત્રિનો પવિત્ર દિવસ છે. આજે દેશભરમાં સનાતન ધર્મ અને એની ખૂબ કુંભને કારણે લોકોમાં ખૂબ ઉત્સાહ પણ છે. આપણી હિન્દુ ધર્મ, પ્રાચીન સંસ્કૃતિ અને મહાશિવરાત્રિ પણ આ વખતે લોકો ખૂબ ઉત્સાહથી મનાવી રહ્યા છે, શ્રદ્ધાથી મનાવી રહ્યા છે. અને આપણે ત્યાં મહાશિવરાત્રિ એટલે ગુજરાતમાં સોમનાથમાં મહાપૂજા અને ભવનાથમાં જે આપણે રાત્રે ત્યાં સરઘસ નીકળે છે અને પછી દામોદર કુંડમાં સ્નાન થાય છે, આનું વર્ષોથી મહત્ત્વ છે. અને સાથે સાથે શિવરાત્રિની પરિક્રમા ગિરનારની, એનું પણ બહુ મોટું મહત્ત્વ છે, એટલે એનો પણ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. કુંભને કારણે વાતાવરણ ખૂબ બન્યું છે, એટલે આજે પણ ખૂબ ભાવિકો, શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા આવ્યા છે. દર વખતે અમે લોકો પણ મહાશિવરાત્રિમાં ધજા ચડાવવા અને પૂજા કરવા માટે આવીએ છીએ. આજે ભગવાન શંકરની પૂજા કરીને, મહાદેવની પૂજા કરી અને બધાનું કલ્યાણ કરે અને ભારત વિકસિત રાષ્ટ્ર તરીકે આગળ વધે એવી પ્રાર્થના. માટે આનંદની વાત છે કે આવનારા દિવસોમાં બે ત્રણ તારીખે પ્રધાનમંત્રી પણ આવવાના છે. સાસણથી પછી સોમનાથ આવશે. સોમનાથ ટ્રસ્ટના ચેરમેન હોવાને કારણે અહીંયા પૂજા કરીને પછી સોમનાથ ટ્રસ્ટની મિટિંગ લગભગ કરશે અને પછી તેઓ દિલ્હી જવાના છે. આ વખતે દેશ આખામાં ભગવો, કુંભને કારણે ચારેય તરફ ભગવો ભગવો જ છે. ગુજરાતમાં પણ કોંગ્રેસ નામ શેષ થઈ ગઈ છે અને બધા એટલે કે લગભગ બધી મ્યુનિસિપાલિટીઓ, કોર્પોરેશન જુનાગઢ, એમાં આપણે ખૂબ સારી સફળતા મળી છે અને ભારતીય જનતા પાર્ટીની જવાબદારી પણ વધી છે કે પંચાયતથી પાર્લામેન્ટ સુધી આજે લોકોએ આપણા પર ભરોસો મૂકી અને ભારતીય જનતા પાર્ટીને સત્તારૂઢ કરી છે. ભાજપ પણ એમાં ક્યાંય ઉણી નહીં ઉતરે અને લોકોની અપેક્ષા આકાંક્ષા પૂરી કરશે.
ત્યારે વિજય રૂપાણીએ જે પ્રમાણે કહ્યું કે Mahakumbhને લઈને ગુજરાતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો છે, તેને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.